બે પતિ પત્ની રાતે વોકિંગમાં ગઈ કે આ ચાલને આપણે સવારે જવા કરતાં અત્યારે વોકિંગ કરી લઈ. હા, પછી મોડાઓ જાગી તો વાંધો નહીં. તે રાતે વોકિંગમાં ગયા ને તે સિટીની બહાર નીકળી ગયા, અવાવરું જગ્યા અને ચૂડેલ હામી મળી. હા, અને ખડખડાટ દાંત કાઢ્યા. તો ધ્રુજી ગયા કે ધ્રુજોમાં તમારા પતિ પત્નીનો પ્રેમ જોઈ અને મને આજ પોરસના પલા છૂટ્યા છે. બેયને એક એક વસ્તુ આપવી છે, માગો. તો બાઈ કે હું મારા પતિ સાથે આખા વર્લ્ડની ટૂર કરવા માગું છું. આમ બે ચપટી મારી દેવા, આખા વર્લ્ડ ટૂરની બે ટિકિટ આવી ગયો, રેવા જમવાની વ્યવસ્થા સાથે. હાલે કે મોજ કરી. એના પતિને કે હવે તમે માગો. તો કે હું આખા વર્લ્ડની ટૂર કરવા માગું છું, પણ મારાથી 30 વર્ષ નાની બાઈ સાથે. ચૂડેલે ત્રણ ચપટી.